છેલ્લા બે ત્રણ દિવસથી આખા ગુજરાતની અંદર, ખાસ કરીને એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર કુદરત રૂઠો એવું લાગે છે. અત્યારે માવઠું થયું એને કારણે ખેડૂતોને જે પાક લણવાનો સમય હતો એવા સમયે કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની આવી છે. અહીંયા ખાસ કરીને પોરબંદર તાલુકાના પાંચેક ગામોની અત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનોએ મુલાકાત લીધી છે. ત્યારે અમે જે જાતે જોયું, જે પ્રમાણે પ્રત્યક્ષદર્શી અહેવાલ પ્રમાણે જોયું, અમે જે તૈયાર કર્યો છે એ પ્રમાણે અત્યારે અહીંયા ખેડૂતોને જે ખાસ કરીને એનો જે ચારો છે, મગોટું છે, મગોટું તો સંપૂર્ણપણે બગડી ગયું છે અને મગફળીની અંદર પણ ખૂબ નુકસાન થયું છે અને ખાસ કરીને મગફળી બટાઈ જવાની પૂરેપૂરી દહેશત ઊભી થવાની છે ભવિષ્યની અંદર. એને કારણે જે ખેડૂતોને મગફળીના ભાવ પૂરતા મળવા જોઈએ એ પણ ભાવ પૂરતા મળવામાં પણ મુશ્કેલી છે. ત્યારે અમે આ બધી રાજ્ય રજૂઆત છે ગુજરાત સરકારને ભારતીય જનતા પક્ષ તરફથી કરવાના છે. અમારા ધારાસભ્ય પોરબંદરના અને રાજ્ય સરકારના મંત્રીશ્રી, પોરબંદરના સંસદ સભ્ય અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ પણ પરિસ્થિતિનું સતત અવલોકન કરી રહ્યા છે અને મારા માજી કેબિનેટ મિનિસ્ટર બાબુભાઈ બોખીરિયા છે એ પણ ખેડૂતોના પ્રશ્નોને લઈ અને રાજ્ય સરકાર સાથે સતત સંપર્કમાં છે. એટલે આવનારા દિવસોમાં ખેડૂતોને આ જે નુકસાની છે એનું યોગ્ય વળતર મળે એના માટે અમે ખેડૂતો વતી મારી વાત મૂકવાના છીએ.